જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય 11. શ્રી રામચંદ્રજીએ કરેલા યજ્ઞાદિનું વર્ણન. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાન શ્રી રામચંદ્ર પોતાના કુલાચાર્યને સાથે રાખી ઉત્તમ સાધનોવાળા યજ્ઞો કરી પોતે પોતાના જ સર્વ દેવમય આત્માનું યજન કર્યું. પ્રભુ રામચંદ્ર યજ્ઞની દક્ષિણા તરીકે પૂર્વ દિશા બ્રહ્મા થયેલા ઋત્વિજોને, દક્ષિણ દિશા અર્ધવ્યુને, પશ્ચિમ દિશા સામગાન કરનારને, ઉત્તર દિશા અને બાકી રહેલી બધી દિશાઓની વચ્ચેની ભૂમિ આચાર્યને આપી હતી. કેમ કે તે માનતા હતા કે આ બધું નિસ્પૃહ બ્રાહ્મણને જ યોગ્ય છે. એમ બધું બ્રાહ્મણોને આપી દેવાથી શ્રી રામચંદ્ર પાસે માત્ર શરીર ધારણ કરેલા અલંકારો તથા વસ્ત્રો જ બાકી રહ્યા હતા. રાણી સીતાજી સાથે પણ તેમના મંગળ આભૂષણો જ બાકી રહ્યા હતા. બ્રાહ્મણો પણ બ્રાહ્મણ ભક્ત દેવ શ્રી રામચંદ્રજીનો પોતાના ઉપર ઉત્તમ પ્રેમ જોઈ પ્રસન્ન થયા અને તેઓએ ગળગળા ચીરોએ બધું તેમને પાછું આપી દઈ આ પ્રમાણે કહ્યું, હે જગતના ઈશ્વર ભગવાન, આપ અમને શું નથી આપ્યું? કારણ કે આપ અમારા હૃદયમાં પ્રવેશ કરી પોતાના જ્ઞાન પ્રકાશ વડે અજ્ઞાન રૂપ અંધકારનો નાશ કરો છો. હે દેવ, આપ બ્રાહ્મણ ભક્ત અસ્ખલિત જ્ઞાનવાળા, ઉત્તમ કીર્તિવાળાઓમાં મુખ્ય અને મુનિઓના ચિત્તમાં ચરણ સ્થાપનારા છો. એવા આપ શ્રી રામચંદ્રજીને અમે નમસ્કાર કરીએ છીએ. એક સમયે શ્રી રામચંદ્રજી લોકચર્યા જાણવાની ઈચ્છાથી રાત્રે ગુપ્ત વેશે કોઈ જાણે નહીં તેમ નગરમાં ફરતા હતા. તેવામાં સ્ત્રીને ઉદ્દેશી કહેવાથી કોઈ પુરુષની આવી વાણી તેમણે સાંભળી. પારકા ઘરમાં જઈ આવેલી વ્યભિચારિણી તેને દુષ્ટાને હું કદી રાખવાનો નથી. એ તો સ્ત્રી લોભી રામ સીતાને ઘરમાં રાખે, હું તેવી સ્ત્રીને કદી રાખું નહીં. એમ અનેક મુખવાળા અને તેથી જ સમજાવવામાં અશક્ય અજ્ઞાની લોકથી ભય પામી પતિ રામચંદ્રે સીતાજીને ત્યજ્યા હતા. જેથી વાલ્મીકી ઋષિના આશ્રમમાં તે ગયા હતા. તે વેળા તે સગર્ભા હતા. જેથી સમય આવતા તેમણે બે જોડકા પુત્રોને જન્મ આપ્યો, જેઓ લવ અને કુશ નામે પ્રસિદ્ધ છે. વાલ્મીકી મુનિએ તેઓ બંનેની સર્વ અન્ય સર્વ જન્મક્રિયાઓ કરી હતી. હે રાજા, લક્ષ્મણના અંગદ અને ચિત્રકેતુ નામના બે પુત્રો અને ભરતના પણ તક્ષ તથા પુષ્કલ નામના બે પુત્રો હતા. વળી શત્રુઘ્નના પણ સુબાહુ અને સૂત્રસેન નામે બે પુત્રો હતા. ભરતજીએ દિગ્વિજયના સમયે કરોડો ગંધર્વોને મારી નાખ્યા હતા અને તેઓનું સર્વ ધન લાવી રાજા શ્રી રામચંદ્રજીને આપ્યું હતું.
તેમજ શત્રુઘ્ને મધુના પુત્ર લવણ નામના રાક્ષસનો નાશ કરી મધુવનમાં મથુરા નામની નગરી વસાવી હતી. પતિએ કાઢી મૂક્યા ત્યારે સીતાજી વાલ્મીકી મુનિને પુત્રો સોંપી શ્રી રામચંદ્રના ચરણોનું ધ્યાન કરતા પૃથ્વીની અંદર પેસી ગયા હતા. તે સાંભળી ભગવાન શ્રી રામચંદ્રે બુદ્ધિથી શોકને રોક્યો હતો, પણ સીતાજીના તે તે ગુણો યાદ કરતા તે ઈશ્વર છતાં શોકને રોકવા સમર્થ થઈ શક્યા ન હતા. અને એમાં કંઈ આશ્ચર્ય નથી, કેમ કે સમર્થોને પણ સ્ત્રી પુરુષમાં એવી આસક્તિ સર્વ સ્થળે ત્રાસ આપનાર થાય છે. તો ઘરમાં આસક્ત મનવાળા સામાન્ય અજ્ઞાની મનુષ્યને ત્રાસ આપનાર થાય એમાં શું કહેવું? પછી પ્રભુ રામચંદ્ર બ્રહ્મચર્ય ધારણ કરી 13,000 વર્ષ સુધી અખંડ અગ્નિહોત્ર હોમ કર્યો હતો અને પછી પોતાનું સ્મરણ કરનારાઓમાં હૃદયમાં દંડકારણ્ય કાંટાઓથી વિંધાયેલા પોતાના ચરણ પલ્લવ સ્થાપી શ્રી રામચંદ્રજી સ્વધામમાં પધાર્યા હતા. એ પછી અસ્ત્રોનો સમૂહ વડે રાક્ષસોનો નાશ કરવો અને સમુદ્ર બાંધવો ઇત્યાદિ કર્મને કવિઓ જોકે આશ્ચર્ય જેવા વર્ણવે છે, પણ ખરું જોતા તેથી શ્રી રઘુપતિની કંઈ સ્તુતિ થતી નથી, કેમ કે શ્રી રામચંદ્રજીએ દેવોની પ્રાર્થનાથી લીલા શરીર ધારણ કર્યું હતું અને એમના પ્રભાવથી કોઈનો પ્રભાવ અધિક કે સમાન પણ ન હતો. આવા શ્રી રામચંદ્રજીને શત્રુ સંહારવામાં વાનરો શું સહાય થાય? જેમનો નિર્મળ યશ પાપોનો નાશ કરનાર હોય, દિશાઓના હાથીઓને પાટાઓની પેઠે આભૂષણ રૂપ છે, અર્થાત છેક દિશાઓના હાથીઓ સુધી જેમનો યશ પહોંચ્યો છે, તેથી જ ઋષિઓ હજી સુધી રાજાઓની સભાઓમાં જેમના યશને ગાયા કરે છે, તે દેવો અને રાજાઓના મુકુટોથી સેવાયેલા ચરણકમળના રઘુપતિને હું શરણે જાઉં છું. જેઓએ રામચંદ્રજીને સ્પર્શ અને દર્શન કર્યા હતા, જેઓ તેમની સમીપ બેઠા હતા અને તેમની પાછળ ગયા હતા, તે બધા કોસલ દેશના લોકો જ્યાં યોગીઓ જાય છે તે સ્થાન પામ્યા હતા. હે રાજન, જે મનુષ્ય શ્રી રામચરિત્ર સાંભળે છે તે સરળતા, કોમળતા, દયાળુતા, પવિત્રતા વગેરે ગુણોથી યુક્ત બની કર્મબંધનથી છૂટે છે. પરીક્ષિત રાજાએ પૂછ્યું, ભગવાન શ્રી રામચંદ્રજી પોતે અથવા પોતાના ભાઈઓ પ્રત્યે કેવી રીતે વર્ત્યા હતા, તેમજ તે ઈશ્વર તરફ તેમના ભાઈઓ, પ્રજાઓ તથા નગરવાસીઓ સી રીતે વર્ત્યા હતા?
શ્રી શુકદેવજી બોલ્યા, રાજ સિંહાસન સ્વીકાર્યા પછી ત્રણેય જગતના ઈશ્વર શ્રી રામચંદ્રજીએ ભાઈઓને દિગ્વિજય કરવાની આજ્ઞા આપી હતી અને પોતે પોતાની પ્રજાને દર્શન આપતા પરિવાર સાથે નગરી જોવા નીકળતા હતા. એ નગરી સુગંધી જળથી તથા હાથીઓના મદ બિંદુઓ વડે છંટાયેલા માર્ગવાળી, સ્વામી શ્રી રામચંદ્રને આવેલા જોઈ જાણે અત્યંત મત્ત બનેલી હોય તેમ સમૃદ્ધિવાળી, રાજમહેલો, દરવાજાઓ, સભાગૃહો, યજ્ઞસ્થાનો તથા દેવમંદિરો પર સ્થાપેલા સુવર્ણ કલશો તથા પતાકાઓથી સુશોભિત સોપારીઓના ગુચ્છા, કેળો અને જાત જાતની ધજાઓથી તેણે જાણે ઉત્તમ વસ્ત્ર પહેર્યા હોય તેવી અને દર્પણના તથા પુષ્પોની માળાઓના તોરણ બાંધેલી હતી. એવી તે અયોધ્યામાં જ્યાં જ્યાં શ્રી રામચંદ્રજી જતા ત્યાં ત્યાં પૂજા સાહિત્ય હાથમાં લઈ નગરવાસીઓ તેમની સામા આવતા અને આશીર્વાદ આપતા. હે દેવ, આપે પૂર્ણ આ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે, માટે આપ આ પૃથ્વીનું પાલન કરો. વળી પ્રજાઓ પણ ઘણે લાંબા સમયે આવેલા પોતાના રાજાને જોઈ સ્ત્રી પુરુષો તેમના દર્શન કરવાની ઈચ્છાથી પોતાના ઘર છોડી હવેલીઓ ઉપર ચડી જતા. કમળ સમાન નેત્રવાળા તે ભગવાનના દર્શન કરી તેઓના નેત્રો તૃપ્ત જ ન થતા. તેઓ પુષ્પોથી તેમને વધાવતા હતા. એ રીતે પ્રજાનો સત્કાર સ્વીકાર્યા પછી શ્રી રામચંદ્ર પોતાના રાજમંદિરમાં પ્રવેશ કરતા કે જે પોતાના વંશના પૂર્વજ રાજાઓએ સેવેલું, સમગ્ર અનંત ભંડારોથી ભરપૂર અને મહાકિંમતી અનેક જાતની સમૃદ્ધિવાળું હતું. તે મંદિરના બારણાઓના ઉંબરા પરવાળા હતા. તેમાં વૈદુર્ય મણિના થાંભલાઓની પંક્તિઓ હતી. સ્વચ્છ મરકત મણિની ભૂમિ હતી. ભીતો ઉજ્જવળ સ્ફટિક મણિની હતી. જાત જાતની પુષ્પમાળા ત્યાં લટકતી હતી. અનેક જાતની ધજાઓ ફરકતી હતી. વસ્ત્રો તથા મણિઓના કિરણોથી તે ઝળકતું હતું. ચૈતન્ય જેવા પ્રકાશમાં મોતીઓ ત્યાં શોભતા હતા. સુંદર ભોગ સાધનો હાજર હતા. ધૂપ, દીપ તથા સુગંધી પુષ્પોના અલંકારોથી એ શોભતું હતું અને અલંકારોને પણ અલંકારરૂપ થાય તેવા દેવતુલ્ય સ્ત્રી પુરુષો ત્યાં દેખાતા હતા. આવા તે રાજમંદિરમાં આત્મારામ, ધીર પુરુષોમાં શ્રેષ્ઠ ભગવાન રામચંદ્રજી પોતાને પ્રિય, ઈષ્ટ અને સ્નેહવાળ સીતાજી સાથે આનંદ કરતા હતા. એ પ્રમાણે જેમના ચરણ પલ્લવનું મનુષ્યોએ ચિંતન કરેલું છે એવા શ્રી રામ ભગવાને અનેક વર્ષો સુધી ધર્મની મર્યાદાનું પાલન કરતા રહી સમય અનુસાર કામ ભોગો ભોગવ્યા હતા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય 11 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.